બંગાળનો તે ખૂંખાર ડાકુ જે મા કાળીને ચઢાવતો હતો પઠાણોની નરબલી. કોણ હતો આ ડાકુ? આ કથા છે સત્તરમી સદીના બંગાળની. એ સમય એવો હતો જ્યારે પઠાણોની ત્રાસદી ચરમસીમાએ હતી. ગામ લૂંટાઈ રહ્યા હતા, સ્ત્રીઓની ઇજ્જત લૂંટાઈ રહી હતી અને લોકો ભયમાં જીવતા હતા. આ જ સમયે એક શાંત ગામમાં રહેતા હતા બેની મધવ રાય, સંસ્કૃત અને શાસ્ત્રોના મહાન વિદ્વાન અને મા કાળી પ્રત્યે અકૂત ભક્તિ ધરાવતા. પરંતુ એક દિવસે પઠાણોએ બર્બરિયતની હદ પાર કરી દીધી. તેમની પત્ની અને દીકરીની ઇજ્જત લૂંટી અને તેમની નિર્ભય હત્યા કરી નાખી. બેની મધવનું આખું જગત તૂટી પડ્યું. તેમની શાંતિ, તેમનું જ્ઞાન બધું જ ભસ્મ થઈ ગયું. એ જ રાતે બેની મધવે શાસ્ત્ર મૂકીને શસ્ત્ર ઉઠાવી લીધા. મા કાળી સમક્ષ તેમણે પ્રતિજ્ઞા લીધી કે જે દરેક અત્યાચારી પઠાણે નિર્દોષો પર હાથ ઉઠાવ્યો છે તેને હું મારી જાતે ન્યાય કરુશ. એક વિદ્વાનનો અંત થયો અને એક ડાકુનું જન્મ થયો. પણ બેની મધવ સામાન્ય ડાકુ ન હતા. તેઓએ સંપત્તિવાળાઓ અને પઠાણોને લૂંટ્યા અને આખો ધન ગરીબોમાં વહેંચી આપતા. દરેક અમાસની રાત્રે તેઓ એક અત્યાચારી પઠાણે પકડી તેની મા કાળીના ચરણોમાં બલિ આપતા. સમગ્ર બંગાળ તેમને ડાકાત કાળી એટલે કે કાળીનો ડાકુ તરીકે ઓળખવા માંડ્યો. તમે બેની મધવાના આ ન્યાય વિશે શું વિચારો છો? કોમેન્ટમાં જય મા કાળી જરૂર લખો.